સાબરકાંઠાના વડાલીમાં ધારાસભ્ય રમણલાલ વોરાના અધ્યક્ષ સ્થાને વિકસિત ભારત સંકલ્પ યાત્રા અંતર્ગત કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમમાં લાભાર્થીઓને લાભાન્વિત કરાયા હતા, સાથે જ સરકારની વિવિધ જનકલ્યાણકારી યોજનાઓની માહિતી અપાઈ હતી. આ કાર્યક્રમમાં હાજર સૌ કોઈ લોકોએ પ્રધાનમંત્રીનો વિડીયો સંદેશ નિહાળ્યો હતો અને વિકસિત ભારત 2047ના સ્વપ્નને સાકાર કરવા માટે શપથ લીધા હતા.
વિકસિત ભારત યાત્રાની સાથે સાથે સેવા સેતુ કાર્યક્રમ પણ રાખેલો હતો, જેમાં ઘણા બધા નાગરિકોએ એમાં લાભ લીધેલ છે. આ યાત્રા અન્વયે તમામ લોકોને આપણે આયુષ્માન કાર્ડ વિશે માહિતી આપેલ છે તથા એની સેચ્યુરેશન કરવાની કામગીરી કરવામાં આવેલ છે તથા સરકારશ્રીની ઘણી બધી યોજનાઓ, જેમ કે પ્રધાનમંત્રી સ્વનિધિ યોજના, પ્રધાનમંત્રી આવાસ યોજના વિશે માહિતી આપેલ છે અને એમના લાભાર્થીઓને આપણે લાભ આપેલા છે તથા અત્રે પધારેલ ઘણા બધા લાભાર્થીઓની આપણે સક્સેસ સ્ટોરી પણ સાંભળી છે, જેનાથી લોકો પ્રેરિત થાય અને ભારત સરકારની તમામ યોજનાઓનો લાભ લે.
પણ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આવાસ યોજનામાં નગરપાલિકા દ્વારા અમને મળતી માહિતી મુજબ જરૂરિયાત પુરાવા, ડોક્યુમેન્ટ, જે કંઈ કંઈ પુરાવા રજૂઆત કરવાના હતા તે કરતે કરીને અમને પાકું મકાન બનાવી આપવામાં આવ્યું છે અને અત્યારે અમે એ મકાનમાં રહીએ છીએ. નરેન્દ્ર મોદી સાહેબનો હું દિલથી અને ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું.